નમસ્તે વિદ્યાર્થી મિત્રો,
નમસ્તે ટીચર.
ગણિતમાં એકમ આઠ વાહનો, એમાં આપણે ચિત્રો ઉપરથી ગણતરી કરી હતી ને? હા, તો ચલો હું થોડા પ્રશ્નો પૂછી લઉં. હા, ચલો, ત્રણ સાયકલના પૈડા કેટલા? સરસ, ત્રણ સાયકલના પૈડા છ થાય. કેવી રીતે ગણ્યું આપણે? તો બે, એક સાયકલના પૈડા કેટલા? બે. તો બે કેટલી વખત ગણવાના? ત્રણ વખત. કેમ? તો ટીચરે ત્રણ સાયકલના પૈડા પૂછ્યા. ચાલો, હવે આઠ સસલાના કાન કેટલા? અરે વાહ, એક સસલાના કેટલા કાન હોય? બે. તો બે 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 એમ કેટલી વાર ગણવું પડે? આઠ વાર ગણવું પડે. એટલે બે વત્તા બે વત્તા બે વત્તા બે એમ આઠ વાર કરવું પડે. એટલે આપણે બેના ઘડિયાની રચના જોઈ હતી કે બેને આઠ વાર ભેગા કરવા એટલે બે ગુણ્યા આઠ એટલે બે ઈઠા સોળ, હે ને? એ જ રીતે આજે આપણે ત્રણના ઘડિયાની રચના સમજવાના છીએ, બરાબર ને? ચાલો બેટા, હવે જુઓ, આ સળિયા છે, દસ વખત મેં એ સળિયા લીધા છે, બરાબર છે? હવે આપણે ત્રણના ઘડિયાની રચના કરીએ છીએ એટલે આપણે ત્રણ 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 એમ આગળ પુનરાવર્તન કરતા જઈશું. ચલો વિહાની બેન, પહેલા જ મણકામાં કેટલા કેટલા મણકા લઈશો? ત્રણ. બધાય ગણતું જવાનું. હા, એક જ મિનિટ પહેલા. ચલો, કેટલા મણકા છે સળિયામાં? ત્રણ. કેટલી વખત?
એક.
એક વખત. તો ચાલો ત્રણ એક વખત લઈએ તો કેટલા થાય? લખો બેટા, ત્રણ એક વખત એટલે આપણે ઘડિયાની ભાષામાં શું બોલીએ એને? ત્રણ એકા ત્રણ. ચાલો, ત્રણ એકા ત્રણ. ચાલો લખતા જાઓ ને બોલતા જાઓ બેટા.
ત્રણ ગુણ્યા એક
એક, બરાબર છે, બરાબર ત્રણ.
ત્રણ.
હમ, ખૂબ સરસ. હવે ત્રણને આપણે બીજી વાર લઈએ છીએ, બધાએ અહીં જોવાનું છે. હા,
એક, બે, ત્રણ. ત્રણ.
ચલો, ત્રણ કેટલી વાર લીધા વિહાનીએ?
બે.
બે વાર લીધા હે ને? બે વખત ત્રણ લીધા. તો આપણા ઘડિયાની ભાષામાં શું બોલાય? અને જુઓ, ત્રણ વત્તા ત્રણ, અવની બેને લખ્યા છે ને, ત્રણ બે વખત લીધા. તો ચાલો બધા બોલશે, ત્રણ બે વખત એટલે ત્રણ વત્તા ત્રણ કેટલા થાય? અહીં મણકા ગણતું જવાનું, ત્રણ અને ત્રણ કેટલા થયા? છ. એટલે ત્રણ ઘડિયાની ભાષામાં બધા બોલશે, ત્રણ દુ છ. ત્રણ બે વાર મતલબ ત્રણ દુ છ. બે બરાબર લખવાના હા બેટા, બે નું અહીં મીંડું આવે. ચલો, ખૂબ સરસ.
ચલો, ત્રણ બે વખત થયા. હવે હવે આપણે ત્રીજી વખત લઈએ છીએ. ગણતા જાઓ, બે અને ત્રણ.
બે
અહીં જુઓ, અહીં છ તો હતા જ, આ છ તો છે જ ને. હવે પાછા ત્રીજી વખત ઉમેરો છ પછી સાત, આઠ, નવ, એટલે થશે ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ. ત્રણ ત્રણ વખત લીધા એટલે, હા, ખૂબ સરસ બેટા.
નવ.
ત્રણ. હવે ઘડિયાની ભાષામાં બોલો તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ અને ત્રણ તરી નવ.
ત્રણ ત્રણ છ ત્રણ તરી નવ.
બોલતા જાઓ, લખતા જાઓ. સ્લેટ પકડો બેટા. હા, ત્રણ ને ત્રણ વખત લીધા એટલે આપણે જુઓ સરવાળો કરીએ તો કેટલી બધી વાર લાગે. એટલે આપણે શું કરીએ છીએ? ત્રણ ત્રણ વખત એટલે ત્રણ તરી નવ. એની ફટાફટ ગણતરી થઈ જાય એટલા માટે. ચલો, હવે જોજો, ત્રણ કેટલી વખત?
ચાર.
ચાર વાર. ચલો, ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ એમ કેટલી વાર થશે? ચાર વખત થશે. તો ચાલો ગણતા જાઓ, ત્રણ ત્રણ છ, ત્રણ નવ, ત્રણ બાર. હે ને, બાર થયા ને? હવે જુઓ, આટલું બધું ગણવામાં આપણને મુશ્કેલી પડે, એના કરતાં આપણે ટૂંકી ભાષા કે ભાઈ એક વાર ત્રણ લીધા, બે વાર લીધા, ત્રણ વાર લીધા, ચાર વાર, તો સીધું જ ત્રણ ચાર વખત, ત્રણ અથવા ચાર વખત આપણે ત્રણ લીધા છે.
ચાર વખત.
આ એક વખત ત્રણ, બીજી વખત ત્રણ, ત્રીજી વખત ત્રણ, ચોથી વખત ત્રણ, એટલે ત્રણ ચોક બાર.
બાર.
ચાલો લખી દો બેટા ત્રણ, અને બધાએ બોલતાય જવાનું, ત્રણ ચોક બાર, ત્રણ ચોક બાર.
ત્રણ ગુણ્યા ચાર બરાબર બાર.
હમ, બહુ સરસ. ચાલો, ખૂબ સરસ. ચાલો બિહાની બેન, હવે આગળ ગૌતમ, હવે લો બેટા, હવે તમે તમે જ કરો એ ક્રિયા. હવે કેટલી વખત ત્રણ લગાવવાના થશે?
પાંચ વાર. પાંચ.
હમ, ચલો હવે જુઓ શું કર્યું. ફરી પાછા ત્રણ લીધા એટલે ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ એમ કેટલી વખત થયું? પાંચ વાર. એટલે ત્રણ પંચા.
પંદર.
ખૂબ સરસ. ચાલો લખતા જાઓ. અવની બેને ત્રણ કેટલી વખત ઉમેર્યા? ત્રણ વત્તા ત્રણ એમ કેટલી વાર થયું?
પાંચ.
પાંચ વાર. એટલે ત્રણ પંચા પંદર. ખૂબ સરસ. બોલતા જવાનું, એક, બે અને ત્રણ.
બે,
જો આ પંદર હતા એમાં ત્રણ ઉમેર્યા, પંદર પછી સોળ, સત્તર, અઢાર, એટલે ત્રણ કેટલી વખત થયા? છ વાર. ચાલો બોલતા જાઓ, ત્રણ છ વખત, છ વખત લીધા ત્રણ ત્રણ ત્રણ, બરાબર ને? લખો ત્રણ છ અઢાર, બરાબર?
ચાર.
અઢાર મણકા થયા ને? આમ ગણવાનું બેટા. જુઓ મુશ્કેલી અનુભવાય તો પંદર હતા, ત્રણ પાંચ વખત લીધા તો પંદર થયા, પછી સોળ, સત્તર, અઢાર, અઢાર.
સોળ, સત્તર, અઢાર.
વિહાની
અઢાર.
ચલો, ખૂબ સરસ. હવે હમ ત્રણ કેટલી વખત થયા? સાત વખત. ચલો રાજવીબેન ગણો તો ત્રણ નો સરવાળો કેટલી વખત થયો ગણી કાઢો. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. આ લીધા સાત વખત. હવે લખો ત્રણ વત્તા ત્રણ, છ વખત હતા, હવે બીજા એક વાર એટલે સાત વખત થયા. ચલો લખો
ત્રણ
ત્રણ, મોટા અક્ષર કાઢો. સ્લેટ પકડવાની બેટા એક હાથે, એટલે અક્ષર સારા આવે.
ત્રણ ગુણ્યા સાત બરાબર
ત્રણ બરાબર એકવીસ. બોલો બધા, ત્રણ સીતા એકવીસ. બોલી જાઓ ફરી, ત્રણ સીતા એકવીસ. ખૂબ સરસ. ચાલો હવે ત્રણ કેટલી વખત લીધા?
આઠ વખત.
અરે વાહ ભાઈ, ત્રણ આઠ વખત લીધા. તો એકવીસમાં બીજા કેટલા ઉમેરાય? ત્રણ. સરવાળો થાય છે. ત્રણનો આઠ વખત સરવાળો થયો. આઠ વખત ત્રણ લીધા. એક વખત ત્રણ, બીજી વખત ત્રણ, એમ કરતા કરતા આઠ વખત ત્રણ લીધા તો કેટલા બન્યા એકવીસ પછી? બાવીસ. અરે વાહ ભાઈ. ચલો બધા બોલો, ત્રણ ઈઠ્ઠા ચોવીસ, ત્રણ ઈઠ્ઠા ચોવીસ. ધીમે. ચલો ખૂબ સરસ બેટા. હવે કેટલી વાર?
નવ.
બરાબર છે. ચલો બોલો, ત્રણ નવ્વા. અરે વાહ, ગણતા રહેવાનું. જો ચોવીસ પછી પચીસ, છવ્વીસ, સત્યાવીસ. ત્રણ નવ્વા સત્યાવીસ. અહીં જોતું રહેવાનું એટલે આપણને ઘડીઓ બોલતી વખતે ભૂલ પડે નહીં. અને હવે છેલ્લી વાર, ત્રણ દસ વખત. કેટલા લીધા? દસ વખત. ચાલો હવે બધા ગણતા જાઓ. ત્રણ દાન ત્રીસ. ચાલો હવે બધા એક સાથે ઘડીઓ બોલીએ ને. ચલો ત્રણ એક વખત, ત્રણ બે વખત, ત્રણ વખત, ત્રણ ચાર વખત,
ત્રણ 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 પાંચ વખત, ત્રણ છ વખત, ત્રણ સાત વખત, ત્રણ આઠ વખત, ત્રણ નવ વખત, ત્રણ દસ વખત.
બરાબર ને? દસ વખત ત્રણ લીધા, બરાબર ને? એટલે હવે ત્રીસ મણકા થયા. ચાલો હવે બધાએ અહીં બોલવાનું છે. ચાલો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ.
ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સિત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવ્વા સત્યાવીસ, ત્રણ દાન ત્રીસ.
ખૂબ.